વડોદરાના વાઘોડિયા વિસ્તારમાં દશામાના વ્રત દરમિયાન એક મંદિરમાં સાંઢણીની આંખોમાંથી ઘી નીકળતું હોવાની ઘટના ને ખોટી સાબિત થતા આજે મંદિરની ભુવાઈએ પત્રકાર પરિષદ યોજી અને તમામ હકીકત આજે જણાવી સાંઢણીની આંખોમાંથી ઘી નીકળવાની ઘટનામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આ મંદિરમાં આવવા લાગ્યા હતા પરંતુ હવે આખી ઘટના બોગસ હોવાનું સામે આવ્યું છે અને મંદિરની ભુવાઈએ રૂપિયા કમાવવા માટે પુત્ર સાથે મળીને આ તર્કટ રચ્યું હોવાનો પર્દાફાશ થયો છે સામાન્ય બુદ્ધિ અને તર્ક ધરાવ પણ સમજી જાય કે માટીની બનેલી સાંધણીના આકારની પ્રતિમામાંથી કદી ઘી નીકળે નહીં પરંતુ ધર્મના નશામાં ભાન ભૂલેલી ભીડા ઘટનાને તાર્કિક જોવાને બદલે તેને માતાજીનો ચમત્કાર સમજીને દર્શન કરવા માટે ઉમટી પડી હતી હવે વિજ્ઞાન જાથાની ટીમે આ મંદિરમાં પહોંચીને તપાસ કરતા આખો મામલો બોગસ હોવાનું સામે આવ્યું છે આ મંદિરની સેવા કરતી ભુવાઈએ આજે મંદિરના પરિષદમાં પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું કે ધર્મ પર આંગળી કરનારા સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે હું એટલું જ કહેવા માંગુ કે ધર્મ ઉપર નહીં આખી એના ઉપર આપણા ભગવાનને કારો કલંક લગાડી દીધો કે આ જે વરત કરતા હોય ને આખી મૂર્તિ હટાવીને આમ પાથલ કરી દે એ તો આપણા જે ભક્તો જ સહન કર્યું બાજુ કોઈ સહનશક્તિ કોઈ નામ નથી કે આખી મૂર્તિ હટાવી શકે એને કીધેલું ઘીનો ડબ્બો છે તો ઘી મને ડબ્બો ના કાઢી આવ્યો એને કીધેલું પાઇપ છે તો મને પાઇપ પણ નહીં કાઢી ચક્ર છે ચક્રથી પાડો છો એ પણ નહીં કાઢે મને કૃપ કોઈ આવ્યું નહીં મને આરોપી એટલી બનાવી દીધી છે જેમ ખૂન કરી દીધો એના કરતો બે ઘણી મને આરોપી બનાવી છે એ લોકોએ હું કરવાની તો છું જ અને આ કાર્યવાહી ચાલુ છે આગળ હું પગલું ભરીશ મારા ધર્મ માટે હું ઘી માટે નહીં હું મારા ભરમાં માટે ઘી તો એ જાણે એ જાણે હું ભગવાનના પુરાવા નહીં આપી શકતી હું તો આજ કહું છું વર્ષોથી કહું છું કે ભગવાન ના પુરાવા નહીં પણ હું મારા ધર્મ માટે હું મારા સનાતન ધર્મ માટે હું બધા ધર્મ માટે એક માટે નહીં મારા બધા ધર્મ બધા ધર્મ માટે પુરાવા નહીં આવે તો હું કઈ રીતે કહું કે એમ કે છે કે ઘીનો ડબો તો એ મને પુરાવો નહીં આલ્યો એવો હાચા પુરાવા તો તે દન દબ્લિક લાખોય પબ્લિક હતું અને આજ એકલું બારે મહિના પબ્લિક રહે હું ભંડારા મોટા મોટા કરું તારે પણ એટલા હોય પબ્લિક તો એને પુરાવા આવ્યો હોત મને મને મન છે કે જો અંદર જો આરોપી બનાવી હોત કાઢી ઘી કે પછી કોઈ ચક્ર તો મને કાઢીને બતાવી તો મને આટલું અફસોસ ના થતું પણ મને અહીંથી પોલીસ સ્ટેશન આરોપી પેટ લઈ જ્યા તો ધમકી મળી અને મારો મોબાઈલ લઈ લીધો મને વાત ના કરવા દીધી કોઈ જોડે

એમાં મારે કોઈ લેવા દે મેં તો અત્યારે અને ભગવાન જાણે ના પુરાવા હોય જ નહીં શકે અને કોઈ પુરાવા તો તો એ જાણે પુરાવા શકે ભગવાન અમે એક જ છે કે ના હોય દુનિયા ની અંદર આટલું વરત ચાલ્યું ચારે ખૂણા ની અંદર ચમત્કાર હશે તો બધે ચારે ખૂણા ચમત્કાર છે કઈ પુરાવા લાઈન આલે ને બધે બધેથી હાલે હાલે ચારે ખૂણા છે એક ભગવાન ને માનતા ભક્તો બહુ છે દુનિયામાં સીતાબા